સુરત શહેરમાં જાહેરમાં જન્મદિવસની ઉજવણી પર પ્રતિબંધ હોવા છતાં પણ અનેક લોકો આજે પણ જાહેરમાં મિત્ર વર્તુળ સાથે જન્મદિવસની ઉજવણી કરતા રહ્યા છે. ત્યારે સુરત પોલીસ કમિશનરના જાહેરનામાનું ઉલ્લંઘન કરી રહ્યા છે. ત્યારે રવિવારે જાહેરમાં જન્મદિવસ ઉજવતા બે બે વિડીયો સામે આવતા જાણે પોલીસનો અસામાજિક તત્વો જરા પણ ડર ન હોય તેમ લાગી રહ્યું છે. સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે જાહેરમાં જન્મદિન ઉજવવા પર સુરત પોલીસ કમિશનર દ્વારા પ્રતિબંધ મુકાયો છે. જોકે અસામાજિક તત્વો પોલીસ કમિશનરના જાહેરનામાનું વારંવાર ઉલ્લંઘન કરી છડે ચોક કાયદાના ધજાગરા ઉડાવી રહ્યા છે. ત્યારે ફરી આવા જ બે વિડીયો સામે આવ્યા છે, જેમાં અસામાજિક તત્વો કોરોના કાળમાં રાત્રિ કરફ્યુ દરમિયાન કાયદાના ધજાગરા ઉડાવતા નજરે પડ્યા છે. જેમાં પ્રથમ સૈયદપુરા શાક માર્કેટ વિસ્તારનો છે, જે વિડીયોમાં અસવદ નામના ઈસમનો જન્મદિવસ મોટા ચપ્પુથી કેક કાપી ઉજવાતો નજરે પડ્યો હતો. જ્યારે બીજો વિડીયો ઉધના બ્રિજ નીચેનો છે, જેમાં બર્થડે કેક કાપતા અસામાજિક તત્વો દેખાઈ રહ્યા છે. અસામાજિક તત્વો દ્વારા રાત્રિ કરફ્યુના ઉલ્લંઘનમાં સાથે માસ્ક કે પછી સોશિયલ ડિસ્ટન્સિંગનું પણ પાલન કરાતું નથી. ત્યારે આવા અસામાજિક તત્વો સામે પોલીસ ક્યારે કડક પગલાં લેશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G ten News.